bhavnagar શહેર અને જિલ્લામાં રહેતા 26 લોકોએ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં લોન અંગે અરજી કરી અને શહેરના મોખડાજી સર્કલ ખાતે આવેલા બેંક ઓફ બરોડામાં ખોટા બિલો અને ખોટા ક્વોટેશન રજૂ કરી બેંકના મેનેજર તેમજ તત્કાલીન ક્રેડિટ ઓફિસરે 1 કરોડ ઉપરાંતની ઠગાઈ આચરી છે. bhavnagar LCBની ટીમે તત્કાલીન બેંકના મેનેજર તેમજ ક્રેડિટ મેનેજર અને 2 એજન્ટો મળી કુલ 5ની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી આગળની કાર્યવાહીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સરકાર દ્વારા લઘુ ઉદ્યોગકારોને લોન પેટે સહાય આપવામાં આવે છે અને જેમાં આ લોનમાં સબસિડી પણ અપાય છે. જેમાં ભાવનગરમાં 26 લોકોએ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં લોન માટે ઓનલાઈન અરજી કરી હતી અને બાદમાં શહેરના મોખડાજી સર્કલ ખાતે આવેલા બેંક ઓફ બરોડામાં લોન મેળવવા ખોટા બિલો, ખોટા કોટેશનો બનાવ્યા હતા અને તે વેળાએ વર્ષ જૂન 2023ના તત્કાલીન branch manager Shivshankar Jha, credit officer Pradeep મારુએ લાભાર્થીઓ સાથે મિલીભગત આચરી ખોટા બિલો હોવા છતાં મંજૂર કરી દેવાયા હતા. જેમાં 8 મહિલા સહિત 26 લાભાર્થીઓએ કુલ રૂપિયા 1,01,35,341ની સરકાર સાથે છેતરપિંડી આચર્યાનું બેંકના ઓડિટમાં જણાઈ આવતા બેંક ઓફ બરોડાના રિજનલ હેડ ડોક્ટર રાજેશ ભાકર, શિવરામસિંહ ભાકરે 28 આરોપીઓ સામે ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાઈ હતી. જેમાં આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે.
bhavnagar ખાતે ગઈકાલે બેંક ઓફ બરોડાના મેનેજર મારફતે એક ફરિયાદ દાખલ કરવા માટે આવેલી, જે અંતર્ગત bhavnagar જિલ્લા ખાતે ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેની અંદર કુલ 1 કરોડ જેટલા આર્થિક નાણાંની ઉચાપત અંગત કારણોસર કરેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ અંતર્ગત ટોટલ 28 આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી છે, જેમાં અત્યાર સુધી 4 આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
ઓડિટ દરમિયાન પોતાના ખાતામાં પૈસા ટ્રાન્સફર કર્યાનો ઘટસ્ફોટ થયો હતો, જેમાં 1 કરોડથી વધુની રકમ ઉચાપતના કૌભાંડમાં આરોપી હિતેશ ગલચર અને રમેશ જાવિયાએ તેઓના અને તેમના પરિવારના સભ્યોના નામના બેંક ખાતામાં અન્ય 26 લોકોના ખાતામાંથી લાખો રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હોવાનું ઓડિટ દરમિયાન બેંક ઓફ બરોડાના અધિકારીઓને જાણવા મળ્યું હતું. ત્યારે હાલ બેંકના મેનેજર, ક્રેડિટ ઓફિસર સસ્પેન્ડ. રાજકોટ ખાતેની બેંક ઓફ બરોડા ખાતે bhavnagar મોખડાજી સર્કલ ખાતેની બેંક ઓફ બરોડાની બેંકના ઓડિટ દરમિયાન આ ગેરરીતિ ઝડપાઈ હતી, જેમાં ગત વર્ષ 2023ના તત્કાલીન બ્રાન્ચ મેનેજર શિવશંકર ઝા અને ક્રેડિટ ઓફિસરની સંડોવણી ખુલવા પામતા બંનેને તત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવાયા હતા અને ઇન્ટરનલ ઇન્ક્વાયરી બેસાડી હતી. ત્યારે ગુનાની ગંભીરતા ધ્યાને લઈ bhavnagar LCBની ટીમે તત્કાલીન બેંકના મેનેજર તેમજ ક્રેડિટ મેનેજર અને 2 એજન્ટો મળી કુલ 5ની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી આગળની કાર્યવાહીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.